મગદાળની આડમાં દારૂની હેરાફેરીનું રેકેટ ઝડપાયું, લાખોના મુદ્દામાલ સાથે ચાર ઝડપાયા. ભરૂચ હાઈવે ઉપર નબીપુરની પરવાના હોટલ સામેની રોડની બાજુમાંથી મગદાળની આડમાં વિદેશી દારૂનો જથ્થો કટિંગ થાય તે પહેલા એલસીબીએ દરોડા પાડી ટ્રક ચાલક સહિત ચાર ઇસમોને પચાસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ભરૂચ એલસીબીનો સ્ટાફ નબીપુર પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે વડોદરા ભરૂચ નેશનલ હાઈવે ઉપર નબીપુર પાસે આવેલ પરવાના હોટલની બાજુમાં રોડની સાઈડમાં રાજસ્થાન પાર્સિંગની ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે. હાલ કટિંગની પ્રવૃત્તિ ચાલી રહી છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે ટ્રકમાં તપાસ કરતા તેમાં રહેલ મગદાળની આડમાં સંતાડેલ વિદેશી દારૂની બે હજાર છસો અગિયાર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ત્રણ પોઈન્ટ ઓગણસાઠ લાખનો દારૂ અને પંદર લાખની ટ્રક અને ઇકો કાર, છોટા હાથી મળી કુલ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જોધપુરના નિનાકપુરા બવાદ ખાતે રહેતો ટ્રક ચાલક મહીરામ બાબુરામ બિશ્નોઈ, દીપક જયંતિ પ્રજાપતિ અને દીપક હેમંત વસાવા અને અક્ષય સંજય પાટણવાળાને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂનો જથ્થો મોકલનાર બાપુરામ ચૌધરી સહિત અન્ય બે બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.